નિવાસી દિ કલેક્ટર શ્રી વીસી બોડાણાની અધ્યક્ષતામાં પાટણ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી અંગે બેઠક યોજાય તારીખ સાત ઓક્ટોબરથી પાંચ ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી પાંચ ઓક્ટોબરના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નિવાસી દીક કલેક્ટર શ્રી વીસી બોડાણાની અધ્યક્ષતામાં ન્યૂ કોન્ફરન્સ હોલ કલેક્ટર કચેરી પાટણ ખાતે બેઠક યોજાય જેમાં કાર્યક્રમોની રૂપરેખા ખાતમુહૂર્ત તથા લોકાર્પણ થનારા કામોની સમીક્ષા કરવામાં આવી નિવાસન અધિક કલેકટર શ્રી વીસી જણાવ્યું કે જિલ્લામાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી યોજાશે પંદર ઓક્ટોબરના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે જેમાં મંત્રી શ્રી કે પ્રભારી મંત્રીશ્રીની ઉપસ્થિતિ રહેશે આ પ્રસંગે જિલ્લા કક્ષાના મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે વિકાસ સપ્તાહને લોકહિતકારી અને વ્યાપક બનાવવા માટે તંત્ર દ્વારા જરૂરી આયોજન હાથ ધરાયું છે વિકાસ સપ્તાહ અંતર્ગત સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન યોજાનાર કાર્યક્રમ અંગે સંબંધિત વિભાગોના અધિકારીઓએ આ કાર્યક્રમોની વિગતો રજૂ કરી હતી જેમાં શ્રમ રોજગાર વિભાગ દ્વારા રોજગાર મેળા અને તાલીમ કાર્યક્રમો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ જાગૃતિ મહિલા સશક્તિકરણ અને બાળ સુરક્ષા કાર્યક્રમો ખેતીવાડી વિભાગ દ્વારા કૃષિ પ્રદર્શન ખેડૂત માર્ગદર્શન શિબિર આરોગ્ય વિભાગ દ્વારા મફત આરોગ્ય તપાસ શિબિરો અને શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થી કેન્દ્રિત પ્રવૃત્તિઓ અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ દર વર્ષની જમા વર્ષે પણ વિકાસ સપ્તાહની ઉજવણી જિલ્લાભરમાં યોજવામાં આવશે આ ઉજવણીનો હેતુ છેલ્લા એક વર્ષ દરમિયાન સરકાર દ્વારા હાથ ધરાયેલા વિકાસ કાર્યોને જનસામાન્ય સુધી પહોંચાડવાનો છે સાથે સાથે નવી યોજનાઓ કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ થકી વિકાસ યાત્રાને આગળ ધપાવવાનો ઉદ્દેશ રહેલો છે